વિદેશથી આવેલી દીકરી, એનો પાછા જવાનો જ્યારે સમય આવી જાય ત્યારે જે બેગ ભરતા પારિવારિક ઉર્મિલ ચિત્રની વાત મારા એક ગીતમાં મેં કરી છે. એ પછી આ આ રચનાઓ કેવી રીતે કનેક્ટ થાય છે એનું આ ઉદાહરણ છે કે મને એવું પણ કહેનાર મળ્યા કે તો પછી દીકરાઓ માટે શું? એ પણ આવે છે ત્યારે એમના મનમાં પણ એવો જ હૃદયભાવ હોય છે. મારે તમારી સાથે એક વાત વહેંચવી છે કે આ રચના જે હવે હું તમને સંભળાવવાનો છું એ મેં ક્યાંય વાંચી નથી એવી રીતે, પણ આમ ક્યાંક મૂકી હશે તો કોઈના વાંચવામાં આવી હશે એવા એક પિતાએ મને બહુ લાગણીથી ઠપકો પણ આપ્યો હતો કે મારા પત્નીને અમારો દીકરો પરદેશ ગયો છે, એણે તમે જે આ ચિત્ર દોર્યું છે ને એ વાંચીને આમ બહુ મનથી અજંપ થઈ ગયા, થોડા ઉર્મિલ થઈ ગયા. મેં મેં ક્ષમા પણ માગી તરત જ કે મારો હેતુ સ્વાભાવિક છે એવો ન હોય, પણ એટલું ખરું કે એનો અર્થ એ કે આ જે વાત કરી છે એ સાચી છે, સત્ય હંમેશા હૃદયને સ્પર્શે. તો એવી એક લાગણી ભરી રચના છે. વિદેશથી આવતા પુત્રની વાત છે. રજા મળ્યાની જ્યારે જાણ હું કરું, શું લેતો આવું એવું સૌને પૂછું, બોલે નહીં કોઈ મને જોતી રહે, ફેસ ટાઈમ પર કેમ કરી આંસુ લૂછું, જોઈ મને લોહી તારે બાળવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. જોઈ મને લોહી તારે બાળવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. એરપોર્ટ પર મને જોઈને તું જાણું છું હું મને કહેવાની શું, કેવો થઈ ગયો છે સાવ, ખાતો નથી, તારો એ દેશ સમજાતો નથી, લડવા ને રડવાનું સંગાથે નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. આંખોમાં આંસુ જોઈ જાણી જશે સૌ, મમ્મી છે મારી એવું ભલે ના કહું, કંઈ નથી રહેવું ત્યાં આવી જા તું, ભૂખ્યા રહીને કમાવવું છે શું, સાંભળે બધાએ એમ સંભળાવવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. થ્રી વીક્સ માટે હું આવવાનો ઘેર, ઉતારીશ થાક અહીંનો કરીશ હું લહેર, સુવાનો મોડો ને ઉઠીશ હું લેટ, ચાર ટાઈમ જમીશ હું કરી બે પેટ, એ પહેલાં કાંઈ મને કહેવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. મમ્મી અહીં બેઉ ટંક કોઈ ના જમે, સેન્ડવિચ કોફી લઈ દોડતા ભમે, ડબ્બા તોડીને ખાય ડિનર સૌ રોજ, તેલને મસાલાની છૂટી ગઈ મોજ, સ્વાદ વિશે કાંઈ તારે પૂછવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. ભૂખ્યો છે પોપટ પણ તરસ્યો નથી, કેળવ્યા છે સ્વાદ મેં કેટલું મથી. દેશ તેવો વેશ એવું કહેતી તી તું, સમજી ગયો છું એનો મતલબ છે શું. ખાઉં છું જાણું છું ભાવવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. વીકેન્ડ પર ગ્રોસરી સ્ટોરમાં હું જાઉં, જીરું ને વરિયાળી વચ્ચે મૂંઝાઉં, કારણ વિના જ અહીં કરતો હરફર, સુગંધો વચ્ચે યાદ આવે છે ઘર. સમજાવવું મનને સંભાળવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. અહીંયાની ફાસ્ટ લાઈફ જીવવી પડે, આંસુ કોણ લૂછે જો આંખો રડે. મમ્મીના પાલવની વર્તાતી ખોટ, મનાવું મન જોઈ ડોલરની નોટ, જોઈ મને તારે ઓછું આણવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. મમ્મી કરી છે મેં યાદી તૈયાર, સૌથી ઉપર છે એમાં તારો કંસાર. એમ તો મળે છે એ પેકેટમાં ફૂડ, ખાઉં તો છું પણ જામે ન મૂડ, તારી રસોઈ જેવું ભાવવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. ડોલરના ઝાઝા મળે એવું ગણિત, ગણી ગણીને કરી મેં પરદેશી પ્રીત, રૂપિયા વધે તો થોડું વજન ઘટે, પપ્પાને માથેથી દેવું મટે. પણ પપ્પાને તારે આ કહેવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. ને બેગ ભરી નાસ્તો હું સાથે લઈ જઈશ, ઇમિગ્રેશનવાળાને એવું હું કહીશ, બેગ ભરી લાવ્યો છું મામાઝ લવ, મમ્મી મળે તો મળે તું જ ભવો ભવ, મૂકવા તું આવજે પણ રડવાનું નહીં, મમ્મી મને લેવા તારે આવવાનું નહીં. દીકરીઓ પરદેશથી આવે અને જ્યારે પાછી જતી હોય ત્યારે સ્વાભાવિક છે કે એક ઉર્મિલ વાતાવરણ ઘરમાં હોય છે. ત્રેવીસ ત્રેવીસ કિલોની બે બેગમાં કેટલું સમાવવું. મેં એ રચના લખી અને પુત્રના સંદર્ભમાં માગણી થઈ ત્યારે મેં બહુ વિચાર્યું કે આ જે દીકરાઓ જાય છે એ આંખોમાં કેવા સપના આંજીને જાય છે.
રખે કોઈ એમને સ્વાર્થી માને, ત્યાં જઈને એમ કે પછી એની જવાબદારીઓથી મુક્ત થઈ ગયા અને ત્યાં મજા કરશું ને, ત્યાં સ્વતંત્રતાનો મહિમા પણ છે, કોઈ કોઈના જીવનમાં ઇન્ટરફિયર કરતું નથી, એ પણ બધી વિશેષતાઓ તો છે જ ત્યાંની જીવનશૈલીમાં. પણ અહીંથી ત્યાં વિદેશમાં ક્યાંય પણ ભણવા જતા જે આપણા દીકરાઓ છે એ લોકો જાણે છે કે પપ્પાએ મમ્મીએ કેટલી મહેનત કરીને મોકલ્યા છે, પપ્પાએ દેવું કર્યું છે માથે, કોઈએ જમીન વેચી છે, કોઈએ દુકાન ગીરે મૂકી છે, કોઈએ પ્રોવિડન્ટ ફંડમાંથી પૈસા ઉપાડ્યા છે, કોઈએ લોન લીધી છે. એ પછી આ દીકરો અમેરિકા, ઇંગ્લેન્ડ જે દેશમાં ગયો હોય તો એ ત્યાંની મજાઓ જ કેવળ માણે છે એવું નથી. એના મનમાં આ ઘર, એનું એનો પરિવાર, પરિવાર સામેના પ્રશ્નો, પડકારો અને પોતાની જવાબદારી, એની સમજણ પણ હોય જ છે. એટલે એક રચના મારા મનમાં હતી કે એવી લખું કે જેમાં આ દીકરો કેવી જવાબદારીથી જીવે છે, ત્યાં ત્યાંના વાતાવરણને અનુકૂળ થયો છે, સ્વાભાવિક છે, દેશ તેવો વેશ છે, પણ એ અહીંયાનું કશું ભૂલ્યો નથી. બસ એ એની સ્મૃતિમાં જે સચવાયું છે ને એમાંથી આવેલી એક રચના સંભળાવું.